હિંમતનગરનું ભોલેશ્વર મહાદેવ મંદિર શ્રદ્ધા અને આસ્થા સાથે અડગ. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં આવેલ ભોલેશ્વર મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે પવિત્ર ધામ, આશા, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર. મંદિરમાં શ્રાવણ માસ, મહાશિવરાત્રિ જેવા ધાર્મિક તહેવારોમાં ભાવિકો પૂજા અને દર્શન માટે ઉમટે છે. મંદિરમાં પૂજા માત્ર અર્ચના સુધી મર્યાદિત નથી. અહીં નિયમિત રીતે રુદ્રાભિષેક, લઘુરુદ્ર, સત્સંગો, શિબિરો યોજાય છે. હિંમતનગર તેમજ આજુબાજુના વિસ્તારોના યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ માટે આધ્યાત્મિક ઉર્જાનું પ્રેરણા સ્ત્રોત બની ગયું છે. ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ભોલેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારની કામગીરી ગુજરાત સરકારની ગ્રાન્ટમાંથી બે હજાર ચોવીસ પચીસમાં નિર્મિત થયેલ છે. M T V news, Sabarkantha.